હાલો મિત્રો, હર મહાદેવ, જય માતાજી. તો મારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે છે રવિવાર, તો બહુ મસ્ત 2-3 દિવસ વરસાદ છે અને રવિવાર છે કે બહાર તો જવાય એમ નથી, પણ એમ કે થોડીક વાર વરસાદ રહી ગયો છે તો બહારનો નજારો આપણે જોઈએ કેવોક વરસાદ છે અને કેવોક બહારનો નજારો છે. તો ચાલો સુરતનો નજારો તમને બતાવો, કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો. ચાલો મિત્રો, તો જો નીકળી ગયા આપણે બહાર અને બહુ મસ્ત નજારો છે, બહુ બહુ સાટા આવે છે, તમે જોઈ શકો છો.
આ પકડામાં રમવા આવવાના અમે પણ છોકરી.
બહુ ઓહો, આમ કેટલો અંધારેલો છે, આમ જોઈશું. હા, આવવાનો જ છે થોડીક વારમાં. જો જોઈ શકો છો, જો આ છે કેનાલ વાળો રોડ, કેટલો મસ્ત નજારો છે અને વરસાદ જો કેટલો અંધારેલો છે, હજી એટલો આવવાનો છે. આપણે આવી ગયા બહાર અને અહીંયા સિગ્નલ પડી ગયું છે તો થોડીક રાહ જોઈને ઊભા છે.
બીજો કોઈ ઓપ્શન નહીં. ગાડી આપણે સ્પીડમાં છે ને સીધી આમ આવે છે ને આપણે શું એમ છે.
ચાટા ચાલુ થઈ ગયા છે અને સિગ્નલ પડી ગયું છે એટલે થોડીક વાર રાહ જોવી પડશે. થઈ ગયું પેટ્રોલ પૂરું એટલે આપણે નાયરા પેટ્રોલ પંપે આવી ગયા પેટ્રોલ પુરાવા. જો નાયરા પેટ્રોલ પંપ છે.
નાયરા પેટ્રોલ પંપ આવી ગયા છે હમ.
જો પેટ્રોલ પંપમાં જો પાણી પાણી થઈ ગયું છે. ચાલો મિત્રો, જો પલ્લી ગયા, વરસાદ ચાલુ છે. આપણે આવી ગયા મોટા વરાછા બ્રિજ પર, તાપીનો નજારો જોવા આવ્યા છે. જો
ઉતાર લે.
ચાલો, વરસાદ છે. લાગે છે. આવી ગયા મોટા વરાછા બ્રિજ ઉપર આવી ગયા છીએ તાપીનો નજારો જોવા. જો તમે.
બ્રિજ ઉપર આવી ગયા.
પાણી છે.
પાણી છે ને નીચે? હે, ચાલો આપણે પાણીમાં જોઈએ. બધાય પલ્લી ગયા.
કેટલા બધા નાય છે?
ક્યાં નાય છે? કોઈ ના નાતું હોય. જો,
તમે હાલો.
ફોન પકડવો પડશે. જો. આવું છે કંઈક અહીંયા.
મારી સાઈડ ચિકન બનાવો.
મસ્ત પાણી પાણી નજારો છે સરસ.
ચિકન નહીં, ચિકન.
બધાને પલળવું જ તું, જો પલળવા જ નીકળે. અરે વાહ, જો કેવું સરસ. મિત્રો, જો આપણે કાપોદ્રાના પુલ ઉપર આવી ગયા છીએ. તમે જો, બહુ મસ્ત નજારો છે, બહુ એટલે બહુ સરસ. કેમેરો પલળી ગયો છે એના હિસાબે થોડું ઝાંખું વધારે દેખાય છે. કાપોદ્રા બ્રિજ ઉપર આવી ગયા છીએ.
ઓલું તાકી.
મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ કાપોદ્રાના બ્રિજ. અને મારો વિડીયો અહીંયા પૂરો કરીશ. હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.